નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલી તાલુકામાં આઈસીડીએસ વિભાગ દ્વારા નારી વંદન ઉત્સવની ઉજવણી કરવામાં આવી. આજરોજ આઈસીડીએસ વિભાગ સાવલી દ્વારા સાવલી એક આંગણવાડી કેન્દ્ર ખાતે તાલુકા કક્ષાના નારી વંદન ઉત્સવ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં તાલુકા પ્રમુખ ગીતાબેન સોલંકી, માજી નગરપાલિકાના પ્રમુખ ભદ્રેશભાઈ પાઠક તેમજ ઇન્ચાર્જ બાળ વિકાસ યોજના અધિકારી ઉપાસનાબેન પટેલ દ્વારા લાભાર્થીઓને પોષણ તેમજ નારી સશક્તિકરણ વિશે સમજૂતી આપી હતી. તેમજ ટીએચઆર અને મિલેટમાંથી બનેલા વિવિધ પોષણયુક્ત વાનગીઓનું વાનગી નિદર્શન કરવામાં આવ્યું તેમજ વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મુખ્ય સેવિકા બહેનો તેમજ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેન તથા મોટી સંખ્યામાં લાભાર્થી ઉપસ્થિત રહ્યા. સમગ્ર કાર્યક્રમ ઇન્ચાર્જ બાળ વિકાસ યોજના અધિકારીના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક ઉજવવામાં આવ્યું. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.